રિલાયન્સ ગ્રુપ પર આજે મોટો ઝટકો લાગ્યો છે મની અનિલ કેસમાં આજે ત્રણ હજાર કરોડ રૂપિયા કરોડ રૂપિયાથી વધુની ચાલીસ જેટલી મિલકતો ટાંચમાં લીધી છે જેમાં મુંબઈના પાલીહિલનો વૈભવી બંગલો દિલ્હી નોયડા હૈદરાબાદના પ્લોટ્સ અને ઓફિસ સ્પેસનો સમાવેશ થાય છે આ કાર્યવાહી એ મની લોન્ડરિંગ કેસ સાથે જોડાયેલી છે જેમાં રિલાયન્સ હોમ ફાઇનાન્સ લિમિટેડ અને રિલાયન્સ કોમર્શિયલ ફાઇનાન્સ લિમિટેડ પર આરોપ છે કે તેમણે પાસેથી મેળવેલી કરોડો રૂપિયાની કંપનીઓ અન્ય વ્યવસાયોમાં કર્યા હતા ખાસ કરીને યસ બેંક દ્વારા બે થી બે ઓગણીસ દરમિયાન આપવામાં આવેલી લોન હવે આ તપાસ દાયરામાં છે પોતાનું ભવિષ્ય સુરક્ષિત કરવા હજારો સામાન્ય લોકો જેમણે તેમની કંપનીઓમાં પોતાની મહેનત કમાણી રોકી હતી તેમની સાથે જ છેતરપિંડી થઈ બે હજાર સત્તર થી ઓગણીસ માં યસ બેંક પાસેથી ત્રણ હાજર કરોડ ની લઈને તેમને એનપીએ બનાવી દીધા અને તે પૈસા અન્ય વ્યવસાયોમાં વહેંચી દીધા જેમાં પૂર્વ સીઈઓ રાણા કપૂરના કુટુંબીજનો સાથેના સંબંધો પણ સામે આવ્યા છે ઈડી તપાસ મુજબ આ પ્રકરણ મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનું બહાર આવ્યું છે